તો દિવાળી એટલે પ્રકાશનું પર્વ અને રંગોનું પર્વ. દિવાળી આવતા જ લોકો પોતાના ઘરોની રોશનીથી સજાવતા હોય છે અને પોતાના ઘર આંગણામાં વિવિધ રંગોની રંગોળી બનાવીને સુશોભિત કરતા હોય છે. પરંતુ આજે અમે તમને મળાવીશું ભાવનગરના એક વૃદ્ધા સાથે, જે ઘરે દરરોજ રંગોળી કરે છે અને તે પણ કુદરતી રંગોળી.
આ છે ભાવનગરના ઇન્દિરાબેન ભટ્ટ. તેમના ઘરે ત્રણસો પાસઠ દિવસ દિવાળી તો નથી હોતી, પરંતુ રંગોળી જરૂર હોય છે. ઇઠ્યોતેર વર્ષના ઇન્દિરાબેનનો જુસ્સો અને ઉમંગ આજે પણ એવો ને એવો જ છે. રોજ સવારે તેઓ વહેલા જાગી દૈહિક ક્રિયા પતાવી પોતાના ઘર આંગણામાં આવેલા બગીચામાંથી પાંદડા ફૂલો ભેગા કરે છે અને રંગોળી બનાવવા બેસી જાય છે. જુઓ તેમનો રંગોળીનો સામાન, બધું જ કુદરતી. બગીચામાં વાવેલા છોડ અને ઝાડ પરથી ખરેલા પાંદડા અને ફૂલોની મદદથી તેઓ રંગોળી તૈયાર કરે છે. આ રંગોળી કોઈ નક્કી કરેલી ડિઝાઇન મુજબની નહીં, પરંતુ જેવા પાન અને ફૂલો હોય તેના પ્રમાણે બને. ઇન્દિરાબેનના હાથમાં જાદુ હોય તેમ એક પછી એક પાંદડાને ગોઠવતા જાય અને રંગોળીની અદ્ભુત ડિઝાઇન તૈયાર થતી જાય.
અત્યારે અમે હંમેશા પાનથી રંગોળી બનાવીએ છીએ અને અમારો સરસ મજાનો બગીચો છે, એમાં કેટલાક પાન તોડવા પડે અને કેટલાક પાન છે એ ખરેલા હોય, એનો પણ સરસ ઉપયોગ થતો હોય છે. અને એ ખરેલા પાન ઉપયોગ કરીએ ત્યારે લીલો, પીળો, લાલ એવા રંગ મળી આવે છે. અને ઘણા વર્ષોથી અમારે ત્યાં હંમેશા રંગોળી કરવાનો રિવાજ છે.
વર્ષો પહેલા તેમના માતાએ આ પરંપરા શરૂ કરી હતી. આ આજે જીવંત છે. પહેલા ચિરોડીની રંગોળી બનાવવામાં આવતી, પરંતુ હવે ઇકો ફ્રેન્ડલી રંગોળી બનાવે છે. ક્યારેક લોટમાંથી પણ રંગોળી બનાવે છે, જેથી કીડીને કીડિયારું મળી જાય. ઇન્દિરાબેને અત્યાર સુધીમાં પાન અને ફૂલોમાંથી અવનવી ડિઝાઇનની રંગોળી બનાવી ચૂક્યા છે અને તેને એક કેલેન્ડર રૂપે પ્રસિદ્ધ પણ કર્યું છે, જેથી યાદગીરી કાયમ રહે.